સ્વાગત છે ખેડૂત મિત્રો ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ khedut online પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે સૌથી મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતી એ જાણવાના છીએ દોસ્તો કે ખેતીની જમીનનું રેકર્ડ છે તે કેવી રીતે ખોલાવવું, કેવી રીતે તમે તેના કાગળિયા છે તે મેળવી શકો, ક્યાંથી મેળવી શકો, શું કામગીરી કરવાની તેના વિશેની સંપૂર્ણ મહત્વપૂર્ણ માહિતી આપ સૌ માટે લઈને આવ્યો છું. દોસ્તો, વિડીયોને સ્ટાર્ટ કરતાં પહેલાં હું આપ સૌને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ khedut online point પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજના વિડીયોને શરૂ કરીએ. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં હું આપ સૌને મહત્વપૂર્ણ માહિતી એ જણાવી દઉં કે તમારી ખેતીની જમીનનું રેકર્ડ એટલે શું? ખેતીની જમીનનું રેકર્ડ એટલે કે તમારે જો અગાઉ બાપદાદા વખતની જમીનો છે તે કોઈએ પચાવી પાડેલી હોય અથવા તો તમારું તેની અંદર નામ હોય પરંતુ તમને ખબર નથી કે તે નામ અમારે કેવી રીતે શોધવું, તો તે તમામ બાબતો મેળવવા માટે તમારે શું કરવું પડે? રેકર્ડ છે તે ખોલાવવું પડે. અને કાયદેસર રેકર્ડ કેવી રીતે ખુલે તો તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે તમારે મામલતદાર અથવા તો તમારા ગામના તલાટી મંત્રી છે તેની પાસેથી જે કાગળિયા હોય નોંધના તે તમારે માંગવા પડે છે. તો હવે તે કાગળિયા માંગવા માટે આપણે શું કામગીરી કરવી પડે? તો આ કાગળો માંગવા માટે તમારે કામગીરી કરવી પડશે દોસ્તો કે કાયદેસર રીતે તમારે કોઈ વકીલ છે કે પછી કોઈ પિટિશન રાઇટર કે એવા કોઈ વ્યક્તિ છે જે અરજીઓ લખે છે તેમની પાસે જઈ અને તમારે નોંધના કાગળો કઢાવવાની અરજી લખવી પડશે. તમને ખબર છે કે આ સર્વે નંબરવાળી જમીન મારી છે, તો તે સર્વે નંબરની અંદર જે નોંધમાં તમને ડાઉટ લાગતો હોય કે ભાઈ આની અંદર મારું નામ હતું પરંતુ નોંધની અંદર દર્શાવવામાં આવેલું નથી, તો તમે તે બાબતના કાગળો છે તે તમે મામલતદાર અથવા તો તલાટી મંત્રી પાસેથી તમારા કાગળો હોય તો ત્યાંથી તમે તમારા કાગળો છે તે મેળવી શકો છો. આના માટે દોસ્તો તમારે સૌથી પહેલાં કરવી પડશે નોંધના કાગળો કાઢી આપવાની અરજી. તો નોંધના કાગળો કાઢી આપવાની અરજી છે તેની અંદર તમારે ખાલી એટલું જ લખવાનું છે દોસ્તો કે પ્રતિ શ્રી મામલતદાર સાહેબ, જે કોઈ પણ એક્સ વાય ઝેડને તમે અરજી કરતા હોય, તલાટી મંત્રી પાસે તમે અરજી કરતા હોય તો તેના જૂના કાગળો મેળવવા વિશેની તમે અરજી કરો તો તલાટી મંત્રીને સંબોધીને અરજી તમારે કરવાની છે કે પ્રતિ શ્રી તલાટી મંત્રી સાહેબ, ગ્રામ પંચાયત કચેરી એક્સ વાય ઝેડ તમારે લાગુ પડતી હોય તે તલાટી મંત્રીને તમારે અરજી લખવાની છે. અને અરજીમાં તમારે લખવાનું છે કે જય ભારત સાથ સવિનય વિનંતી કે નોંધના કાગળો છે ફલાણી ફલાણી સર્વે નંબર છે તેની અંદર જે નોંધ પડેલી છે તે નોંધના કાગળોની અમારે જરૂરિયાત હોય તો કાઢી આપવા વિનંતી. શોર્ટ ફોર્મમાં અરજી છે દોસ્તો. તે અરજી છે તે તમારે લખવાની છે. જે વિષય હોય તેની અંદર તમારે લખવાનું છે ફક્ત નોંધ નંબર ફલાણા ફલાણાના કાગળો કાઢી આપવા બાબત, તેવી રીતનું તમારે વિષય આવશે અને જે કોઈ પણ વ્યક્તિ કઢાવતા હોય તેનું ઉપર નામ લખી નાખવાનું છે. એટલી સામાન્ય અરજી છે અને ઉપર ત્રણ કે પાંચ રૂપિયાવાળી કોર્ટ ફી ટિકિટ લગાડી દેવાની, એટલે તમારી અરજી સંપૂર્ણ થઈ ગઈ. આ અરજી તમારે આપવાની છે કોને? ગામના તલાટી મંત્રી અથવા તો તમે મામલતદારમાંથી તમારા કાગળો કઢાવવાના હોય તો મામલતદારને સંબોધીને લખવાનું. જ્યાં તલાટી મંત્રી લખ્યું છે ત્યાં મામલતદારનું નામ ફેરવી નાખવાનું, એટલે થઈ ગઈ તમારી નોંધના કાગળો કાઢી આપવાની અરજી. હવે નોંધના તમારે કાગળો મળી જાય પછી તમે દોસ્તો તે કાગળની અંદર સાચું સત્ય પ્રૂફ તમે જાણી શકો છો કે ખરેખર કાગળોની અંદર શું દર્શાવવામાં આવેલું છે અને નોંધની અંદર શું દર્શાવવામાં આવેલું છે. તમને ડાઉટફુલ લાગતું હોય તેવા કાગળો તમે છે તે આવી અરજી લખી અને તમે મામલતદાર કે તલાટી મંત્રીમાં માંગણી કરી શકો છો. તો આને કહેવાય દોસ્તો રેકર્ડ ખોલાવવું. હવે દોસ્તો ત્યાંથી પણ ન મળે તો ત્યાંના તમારે તલાટી મંત્રી કે જે લાગુ મામલતદાર હોય ત્યાં પૂછવાનું કે તમારું આખું જે જમીનનું રેકર્ડ હોય, ફૂલ રેકર્ડ, તે તમને ક્યાં મળી શકે, કયા ગામની અંદર મળી શકે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો અહીંયા તો પાલીતાણાની અંદર હોય છે, તો ત્યાં કઈ જગ્યાએ હોય છે તે તમારે જાણી લેવાનું છે. તમારા ગામના જે કોઈ પણ એક્સ વાય ઝેડ એરિયામાં તમે રહેતા હોય ત્યાંથી તમારે જાણી લેવાનું છે અને ત્યાં જઈને તમારે આવી જ રીતે કાગળો કાઢી આપવાની માંગણી કરવાની છે, જેથી તમારે રેકર્ડ છે તેનું ખબર પડી શકે કે ખરેખર તમારું રેકર્ડ છે તે કેવું છે, તેની અંદર તમારો હક છે કે નહીં, તમારા દાદા પરદાદાનો હક હતો કે નહીં. તો આવા ઘણા બધા લોકોના જે દબાયેલા રેકર્ડ પડ્યા છે, તો તમે આવી રીતે અરજી કરી અને તમે કાઢી શકો છો. સાથે દોસ્તો તમારે જે ફી છે તે તમારે ત્યાં ભરવાની હોય, જેટલી પણ એક્સ વાય ઝેડ તમારે ફી થતી હોય, અને એક્સ્ટ્રા તમને ખબર જ છે કે માંગણી કરતા હોય છે તે તો મારે વિડીયોની અંદર કહેવાની જરૂર નથી. ઓકે, તો દોસ્તો આ મહત્ત્વપૂર્ણ માહિતી હતી આપ સૌ માટેની કે ભાઈ ખેડૂતો છે તે પોતાની જમીનનું રેકર્ડ છે તે કેવી રીતે ખોલાવી શકે છે. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.